ગાજવીજ અને ભારે પવન સાથે ગુજરાતમાંથી બે વાવાઝોડાનું સંકટ છે. એલર્ટ રહેવા અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે. રાજ્યમાં અત્યારે મોસમે મિજાજ બદલ્યો છે. એક તરફ સૂર્યનારાયણ આકરા તાપે તપી રહ્યા છે, તો બીજી તરફ વિવિધ સિસ્ટમના કારણે કેટલાક વિસ્તારોમાં વરસાદી આફતથી તબાહી વહોરી છે. તો ચાલો આજના સમાચાર મેળવીએ વિગતવાર. આવતીકાલે કેટલા જિલ્લામાં હજુ પણ માવઠાનો ખતરો છે, મે મહિનો ગુજરાત માટે કેવો રહેશે તેના વિશે આપણે વધારે વિસ્તારથી વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે મે મહિનાના અંતમાં અને જૂનની શરૂઆતમાં ચક્રવાત સર્જાશે. પચીસ મે સુધી બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ શકે છે, જેની સૌથી વધુ અસર પશ્ચિમ બંગાળમાં થવાની સંભાવના છે. જોકે ગુજરાત પર પણ તેની અસર જોવા મળી શકે છે. ગુજરાતમાં ભેજવાળા પવનો ફૂંકાઈ શકે છે, જે આંધી અને વંટોળ પણ લાવી શકે છે. તો ચાલો અંબાલાલ પટેલે આગામી દિવસોને લઈને શું આગાહી કરી છે તેના વિશે ચર્ચા કરીએ વિગતવાર.
પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
તો બીજી તરફ ગુજરાતમાં હજુ પણ કમોસમી વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે પચીસ મેથી પાંચ જૂન બે હજાર ચોવીસ પછી હવામાનમાં એકાએક પલટો આવશે. વાવાઝોડાના કારણે ગુજરાતમાં ફરી કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. આ ઉપરાંત અરબ સાગરમાં દસ જૂને એક વાવાઝોડું સક્રિય થવાની આગાહી કરવામાં આવી છે.
સામાન્ય રીતે અરબ સાગરમાં આવતા વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર થતી હોય છે. આ પહેલા પણ આપણે અનેક આવા વાવાઝોડાની અસર ગુજરાતમાં જોઈ છે. ત્યારે અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થતાં તેની સીધી અસર ગુજરાતમાં પણ જોવા મળી શકે છે તેવું હવામાન નિષ્ણાત દ્વારા જણાવવામાં આવ્યું છે. આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. મહત્વનું છે કે ભર ઉનાળે અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. આજે અમરેલી જિલ્લામાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ પડ્યો છે. આજે બપોર પછી ધારીના ગોપાલગ્રામ ગામે ધીમી ધારે કમોસમી વરસાદ પડ્યો છે, તો સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આ ઉપરાંત આજે સાબરકાંઠા જિલ્લામાં પણ ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા, પોશીના, ઈડરના ગ્રામીણ પંથકમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે ખેડૂત મિત્રોના મનમાં એ પણ સવાલ હશે કે ગુજરાતમાં વરસાદ પહેલા અતિ ઝડપી પવન કેમ ફૂંકાઈ રહ્યો છે અને કરા કેમ પડી રહ્યા છે? આ કરા પડવાનું અને ભારે પવનનું કારણ શું છે? ગુજરાતમાં હજુ વિધિવત ચોમાસાની શરૂઆત થઈ નથી. જોકે આજે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ગત સપ્તાહે પણ ગુજરાતમાં ભર ઉનાળે મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી અને લગભગ પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાયો હતો. દક્ષિણ ગુજરાતથી લઈને અમદાવાદ તથા સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો. કેટલાક વિસ્તારોમાં વરસાદ સાથે કરા પણ પડ્યા હોવાના સમાચાર મળ્યા. ધૂળની ડમરી ઉડ્યાની ઘટના પણ નોંધાઈ. હવામાનમાં અચાનક પલટો આવવાના કારણે કેટલાક વિસ્તારોમાં વિઝિબિલિટી પણ ઘટી છે. ભાવનગર, અમરેલી, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં હળવાથી ભારે વરસાદ પડ્યો છે. મોરબીમાં વરસાદ સાથે કરા પડ્યા અને વીજળીના કડાકા ભડાકા જોવા મળ્યા. અમરેલીના કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. અમરેલીમાં વીજળી પડવાના કારણે ઓગણત્રીસ બકરાના મોત થયા, જ્યારે સુરેન્દ્રનગરમાં વીજળી પડવાથી બે મહિલા અને એક પુરુષ એમ ત્રણના મોત થયા. તો સાબરકાંઠામાં ભારે પવનના કારણે છાપરા તૂટી પડતા એક મહિલાનું મોત થયું. મે મહિનામાં સામાન્ય રીતે ગુજરાતમાં વરસાદ પડતો નથી, પરંતુ દેશમાં હાલ ઘણા વિસ્તારોમાં વિવિધ સિસ્ટમો બનવા પામી છે તથા પશ્ચિમ તરફથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોવાના કારણે કેટલીક ટ્રફ રેખા સર્જાય છે, જેને કારણે હવામાનમાં હવામાનના જાણકારોના મત પ્રમાણે ગુજરાત સહિતના દેશના ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાની કે ભારે પવન ફૂંકાવાની કે કરા પડવાની ઘટના બની છે. હવે સવાલ થાય છે કે જો મે મહિનામાં સામાન્ય રીતે વરસાદ ન પડતો હોય તો આ વરસાદ કેમ પડ્યો? ગુજરાતમાં વરસાદ પહેલા અતિ ઝડપી પવન કેમ ફૂંકાયો અને કરા કેમ પડ્યા? આ સવાલોના જવાબ મેળવવા અમે હવામાન વિભાગના અધિકારીઓ અને વૈજ્ઞાનિકો સાથે વાતચીત કરી. અમદાવાદ ખાતે આવેલી હવામાન ખાતાની કચેરીના અધિકારી રામાશ્રય યાદવે મીડિયા સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું કે ચૌદમી મેના રોજ મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાઈ હતી, જેને કારણે સૌરાષ્ટ્રમાં ઠંડા ઝડપી પવનો ફૂંકાયા, જેની તીવ્રતા ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની આસપાસ હતી. ગુરુવારે પણ રાજસ્થાનમાં north west cyclonic circulation system સર્જાઈ હતી, જેને કારણે ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. તેઓ કહે છે કે વિવિધ સર્ક્યુલેશન સિસ્ટમને કારણે હવાનું રૂપાંતરણ કે પરિવર્તન ઝડપી થાય છે. જ્યાં ગરમી વધારે હોય ત્યાં ગરમ હવા ઉપર ઉઠે છે અને વાદળ બનવાની પ્રક્રિયા બને છે. તેમના મત પ્રમાણે આ પ્રિમોન્સૂન પ્રક્રિયા છે, જે સામાન્ય રીતે મે મહિનામાં ચોમાસા પહેલા જોવા મળે છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક ડોક્ટર આર કે જેનામણી ગુજરાતની મીડિયા સાથે વાત કરતા જણાવે છે કે વરસાદ માટેની અનુકૂળ પરિસ્થિતિનું નિર્માણ વિવિધ સિસ્ટમો દ્વારા થયું, તેને કારણે આ પ્રકારે ભારે પવન સાથે વરસાદ પડવાની ઘટના નોંધાઈ છે. સર્ક્યુલેશન સિસ્ટમ પણ હતી અને સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ હતું, જેને કારણે રાજસ્થાન અને ગુજરાતમાં વરસાદની સાથે કેટલીક જગ્યાઓએ કરા પણ પડ્યા. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટ વેધરના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ભર ઉનાળે આ પ્રકારનો વરસાદી માહોલ બે પ્રકારના પવનોના કારણે સર્જાયો છે. એજન્સી અનુસાર ઉત્તર અને મધ્ય અરબી સમુદ્રમાં એન્ટીસાયક્લોનિકની પરિસ્થિતિ સર્જાઈ હોવાથી તેના કારણે ભેજવાળા પવનો દરિયાઈ વિસ્તારોમાં અને રાજ્યના અન્ય વિસ્તારોમાં ફૂંકાઈ રહ્યા છે. એ જ રીતે રાજસ્થાન અને ગુજરાતના સરહદી વિસ્તારો તરફથી ઉત્તર દિશામાંથી આવતા સૂકા પવનો ગુજરાતમાં પ્રવેશી રહ્યા છે. બે પ્રકારના પવનો ભેગા થવાથી તથા સાથે વાતાવરણમાં પણ ગરમી હોવાથી આ પરિસ્થિતિના કારણે અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. જોકે વરસાદ અને પવન છતાં પણ ગરમીમાં કોઈ ખાસ ઘટાડો જોવા મળે તેવી સંભાવના ઓછી છે. સામાન્ય રીતે ગુજરાતમાં માર્ચથી મે મહિનાનો સમયગાળો પ્રિમોન્સૂન તરીકે ઓળખાય છે. આ સમયગાળામાં ઉત્તર ભારતમાં સર્જાતી સિસ્ટમની કોઈ ખાસ અસર ગુજરાત પર સામાન્ય રીતે જોવા મળતી નથી. ગુજરાતનું અંતર વધારે હોવાને કારણે ભારે પવનો ફૂંકાવા અથવા ધૂળની આંધી જેવી ઉત્તર ભારતમાં સર્જાતી ઘટનાઓ અહીં જોવા મળતી નથી. પરંતુ સ્કાયમેટ અનુસાર અત્યારે જે માહોલ સર્જાયો છે તે અપવાદરૂપ છે. આણંદ કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગના વડા ડોક્ટર મનોજ લુણાગરિયાનું કહેવું છે કે આ પ્રકારની પરિસ્થિતિ જ્યાં અમુક cyclonic circulation low pressure system બને છે તેને કારણે થાય છે. તેનું કારણ ભેજવાળી હવા છે. ઉનાળો છે તેને કારણે ગરમી વધારે છે, જે વાદળ બનાવે છે, જેથી બપોર બાદ કે સાંજે ઝાપટા સાથે કે જોરદાર પવન ફૂંકાવાની સાથે વરસાદની સ્થિતિનું નિર્માણ કરે છે. ક્યાંક ગાજવીજ પણ જોવા મળી શકે. આ વાદળો જેમ ઊંચા જાય તે પ્રમાણે હવાનું કુલિંગ વધારે જોવા મળે અને કરા પડવાની સંભાવના વધારે રહે છે. હવા વધારે ઊંચી જાય તે પ્રમાણે તેનું બરફમાં રૂપાંતર વધારે થાય છે, કારણ કે ઊંચાઈ પર તે વધુને વધુ ભેજને એકત્ર કરી શકે છે. તેમના મત પ્રમાણે જેમ હવા વધારે ઊંચી જાય તેમ તેમ મોટા કરા પડવાની સંભાવના વધે છે.
તેમના મત પ્રમાણે હવામાન લો પ્રેશર અને હાઈ પ્રેશરની બેલેન્સિંગ સિસ્ટમ પર ચાલે છે. લો પ્રેશર હોય તો હવાનું દબાણ ઓછું એટલે આસપાસની હવા ખેંચાય અને હાઈ પ્રેશર એટલે હવાનું દબાણ વધારે તો હવા દૂર જાય. એક જ લો પ્રેશર સિસ્ટમ અલગ અલગ ઊંચાઈએ અલગ અલગ પણ સર્જાતી હોય છે. ક્યારેક બે ત્રણ સિસ્ટમ જોવા મળે, જેમાં વાદળ બંધાવાની પ્રક્રિયા ઝડપથી થાય છે, કારણ કે હવામાનનો ભેજ ઝડપથી ભેગો થાય છે. ઉનાળાના સમયમાં આ પ્રકારની ગતિવિધિ વધે છે. હવામાનના જાણકારો કહે છે કે જેમ જેમ ચોમાસાના એટલે કે નૈઋત્યના પવનો આવવાની શરૂઆત થાય ત્યારે ભેજવાળી હવા આવે છે, જેમાં હવાના વાદળ બને અને તે ઉપર જાય તેમ તેમ થંડરસ્ટોર્મ, વીજળી કે કરા પડવાની ઘટના વધે છે. વાદળના નિર્માણ હોય તો ગાજવીજ સાથેના વરસાદ કે પછી ધૂળની ડમરી કે વીજળી પડવાની સંભાવના પણ વધે છે. તો બીજી તરફ પ્રિમોન્સૂન એક્ટિવિટીની સાથે સાથે ક્લાઇમેટ ચેન્જની અસર પણ વર્તાઈ રહી છે. ડોક્ટર મનોજ લુણાગરિયાના જણાવ્યા પ્રમાણે આ પ્રિમોન્સૂન એક્ટિવિટી નથી, આ માવઠું કે કમોસમી વરસાદ જ કહી શકાય. તેઓ કહે છે કે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત વીસ જૂનની આસપાસ થાય છે. ચોમાસાના પવનો હજી વ્યવસ્થિત થયા નથી. લોકલ સાયક્લોનિક સ્થિતિ પણ સર્જાઈ શકે. ધીરે ધીરે નૈઋત્યના પવનોની દિશા નક્કી થશે. સમુદ્રમાંથી પણ પવનો આવશે જે ભેજવાળા હોય છે, તેને કારણે ચોમાસાની ઋતુનું નિર્માણ થાય છે. તેમના મત પ્રમાણે આ આ ક્લાઇમેટ ચેન્જની અસર છે. પંદર દિવસ પહેલા પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થાય છે, પરંતુ એક મહિના પહેલા જોવા મળેલો આ ગુજરાતમાં વરસાદ તેનો ભાગ નથી. આ ક્લાઇમેટ ચેન્જની અસર છે, આ માવઠું છે. તેઓ કહે છે કે છેલ્લા વર્ષોમાં મે મહિનામાં વરસાદ પડવાની ઘટના વધી છે. વાવાઝોડા જેવી સ્થિતિનું પણ નિર્માણ થઈ ચૂક્યું છે. જમીન પર હીટવેવ હોય છે તે પ્રકારે સમુદ્રમાં પણ મરીન હીટવેવ હોય છે. ગ્લોબલ વોર્મિંગને કારણે તેમાં વધારો થયો છે. મે મહિનામાં વરસાદનું પ્રમાણ તેને કારણે વધ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં છેલ્લા ત્રીસ વર્ષના વરસાદના આંકડા જોશો તો ખબર પડશે કે અહીં વરસાદનું પ્રમાણ અને તેની અનિયમિતતા વધી છે. જોકે ડોક્ટર આર કે જેનામણી આ વાત સાથે સંમત નથી. તેઓ કહે છે કે આ પ્રિમોન્સૂન એક્ટિવિટીનો જ એક ભાગ છે. તેમના મત પ્રમાણે ક્લાઇમેટ ચેન્જની અસર ઘણી મોટી અને વ્યાપક હોય છે. આ પ્રકારના માવઠા સામાન્ય ઘટના છે. તો પછી સવાલ એ છે કે હવે ભારત અને ગુજરાતમાં ચોમાસું બેસવાની તારીખ કઈ છે? ગુજરાતમાં કેટલા દિવસે ચોમાસું પહોંચશે? હવામાન વિભાગે ચોમાસું બેસવાની તારીખ જાહેર કરી દીધી છે અને આ વખતે ભારતમાં ચોમાસાની સમયસર શરૂ થવાની શક્યતા છે.
ભારતના હવામાન વિભાગે બુધવારે ચોમાસું બેસવાની તારીખ જાહેર કરતા કહ્યું કે એકત્રીસ મેના રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ જશે. આ સાથે જ ભારતમાં જૂનથી લઈને સપ્ટેમ્બર મહિના સુધીની ચાર મહિનાની ચોમાસાની સિઝનની શરૂઆત થશે, જે ભારતની ખેતી અને વેપાર માટે ખૂબ જ મહત્વની હોય છે. જૂનથી લઈને સપ્ટેમ્બર મહિના સુધી ચાર મહિના સુધી ગુજરાત અને ભારતમાં ચોમાસું જોવા મળતું હોય છે. ગુજરાતમાં ચોમાસું શરૂ થવાને લગભગ એકાદ મહિના જેટલો સમય બાકી છે. ગુજરાતમાં કેરળ, કર્ણાટક અને મહારાષ્ટ્ર બાદ ચોમાસાની શરૂઆત થતી હોય છે. હવે એક સવાલ એ પણ છે કે એકત્રીસ મેના રોજ જો કેરળમાં એટલે કે ભારતમાં ચોમાસાની એન્ટ્રી થતી હોય તો આ ચોમાસું ગુજરાતમાં કેટલા દિવસ બાદ પહોંચશે? ગુજરાતમાં મે મહિનો આખો અને ત્યારબાદ જૂન મહિનાના શરૂઆતના દિવસોમાં ભારે ગરમી પડતી હોય છે. ભારે ગરમી અને બફારા બાદ રાજ્યમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. ગુજરાતમાં ચોમાસું શરૂ થવાની સત્તાવાર તારીખ પંદર જૂન છે, એટલે કે આ તારીખની આસપાસ રાજ્યમાં દર વર્ષે ચોમાસું શરૂ થતું હોય છે. કેરળમાં ચોમાસાની શરૂઆત થાય ત્યારબાદ દસ દિવસની આસપાસ મુંબઈમાં પહોંચે છે અને ત્યારબાદ પાંચ દિવસની આસપાસ તે ગુજરાતમાં પહોંચે છે. સામાન્ય સંજોગોમાં આવી સ્થિતિ રહેતી હોય છે, એટલે કે કેરળમાં ચોમાસાની શરૂઆત બાદ ગુજરાતમાં પહોંચતા પંદર દિવસની આસપાસનો સમય લાગે છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં એટલે કે ગત વર્ષે ગુજરાતમાં ચોમાસું તેની નિર્ધારિત તારીખ કરતાં દસ દિવસ મોડું પહોંચ્યું હતું, એટલે કે રાજ્યમાં પચીસ જૂનના રોજ ચોમાસાની શરૂઆત થઈ હતી. બિપોરજોય વાવાઝોડાના કારણે ગત વર્ષે ચોમાસું કેરળમાં જ મોડું શરૂ થયું હતું અને ત્યારબાદ તેની પ્રગતિ જેટલી ઝડપથી થવી જોઈએ એટલી ઝડપથી ન હતી થઈ. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસું ઓગણીસ મેના રોજ દક્ષિણ આંદામાન સમુદ્ર અને દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીના કેટલાક વિસ્તારો સુધી પહોંચી જશે. હવામાન વિભાગનું કહેવું છે કે ઓગણીસ મેની આસપાસ નિકોબારના ટાપુ તથા તેની આસપાસના વિસ્તારોને ચોમાસું આવરી લેશે, જે બાદ ચોમાસું આગળ વધીને શ્રીલંકા સુધી પહોંચતું હોય છે અને ત્યારબાદ તે અરબી સમુદ્રમાં પ્રવેશતું હોય છે. અરબી સમુદ્રમાં આવ્યા બાદ ચોમાસું કેરળ સુધી પહોંચે છે અને તે રીતે તેની ભારતના મુખ્ય ભૂભાગો પર શરૂઆત થાય છે. ભારતના ચોમાસાની બે બ્રાન્ચ છે, એક બંગાળની ખાડીની બ્રાન્ચ અને બીજી અરબી સમુદ્રની બ્રાન્ચ. બંને તરફથી ચોમાસું આગળ વધે છે. અરબી સમુદ્ર તરફથી દક્ષિણ ભારત, મધ્ય ભારત, ગુજરાત તથા બંગાળની ખાડી તરફથી પૂર્વોત્તરના રાજ્યો પશ્ચિમ બંગાળ, બિહાર, ઓડિશા તથા ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તારોમાં ચોમાસું પહોંચે છે. આઠ જુલાઈ સુધીમાં દેશના તમામ વિસ્તારોને ચોમાસું આવરી લે છે. ચોમાસામાં ગુજરાત માટે જુલાઈ અને ઓગસ્ટ મહિનો સૌથી મહત્વના હોય છે અને આ બે મહિના આ બે મહિનામાં ચોમાસાના મોટા ભાગનો વરસાદ થતો હોય છે.
જૂન મહિનામાં સરેરાશ વરસાદ ઓછો રહેતો હોય છે, કારણ કે જૂનના અડધા મહિના બાદ રાજ્યમાં ચોમાસું શરૂ થતું હોય છે. આ વર્ષે ગુજરાતમાં ચોમા ચોમાસું કેવું રહેશે એ પણ એક મોટો સવાલ છે. તો ચાલો એ પણ માહિતી મેળવીએ કે આ વર્ષે ગુજરાતમાં ચોમાસું કેવું રહેશે. પ્રશાંત મહાસાગરમાં સર્જાનારી અલનીનોની સ્થિતિ અને ઇન્ડિયન ઓશન ડાયપોલ બંને ચોમાસા પર વધારે અસર કરે છે. ગત વર્ષ અલનીનોનું વર્ષ હતું, જેના કારણે ભારતમાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો હતો, જ્યારે ગુજરાતમાં ચોમાસાના છેલ્લા બે મહિનામાં ખૂબ જ ઓછો વરસાદ થયો હતો. આ વર્ષે અલનીનોની સ્થિતિ નબળી પડી રહી છે અને વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ભારતમાં ચોમાસાની શરૂઆત બાદ તે લાનીનામાં પરિવર્તન થઈ જશે. લાનીનાની સ્થિતિ હોય ત્યારે ભારતમાં સારો વરસાદ થતો હોય છે. જ્યારે ભારતના હવામાન વિભાગે કહ્યું કે ઓગસ્ટ આવતા સુધીમાં આઈઓડી પણ સકારાત્મક થઈ જશે, એટલે કે ભારતમાં તેના કારણે વરસાદ સારો પડશે. ભારતના હવામાન વિભાગે ચાર મહિનાના લાંબા ગાળાનું ચોમાસું પૂર્વાનુમાન રજૂ કરતા કહ્યું છે કે આ વર્ષે દેશમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થશે. હવે વાત કરીએ મહત્વના ચોમાસાને લઈને અમુક મુદ્દાઓ વિશે. હવામાન વિભાગ પ્રમાણે આ વર્ષે ચાર મહિનામાં સરેરાશ દેશમાં એકસો છ ટકા વરસાદ થવાની શક્યતા છે. સ્કાયમેટ પ્રમાણે આ વર્ષે ચાર મહિનામાં સરેરાશ એકસો બે ટકા વરસાદ થવાની શક્યતા છે. Asia Pacific Economic Cooperation Climate Centre મુજબ ભારતમાં જુલાઈથી સપ્ટેમ્બર મહિનાની વચ્ચે સામાન્ય કરતાં વધારે વરસાદ પડશે. ચાર મહિના દરમિયાન સરેરાશ છન્નું ટકાથી એકસો ચાર ટકા વરસાદ થાય તો તેને સામાન્ય ચોમાસું ગણવામાં આવે છે, એટલે કે સારો વરસાદ થાય છે. એકસો ચાર ટકાથી વધારે વરસાદ થાય તો ચોમાસું ખૂબ સારું ગણવામાં આવે છે. સામાન્ય રીતે ભારતમાં ચાર મહિનાના લાંબા ગાળામાં આઠસો અડસઠ પોઈન્ટ છ મિલીમીટર વરસાદ થાય તો ચોમાસું સારું કહેવાય. તો બીજી તરફ અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતીઓને ગરમીમાંથી રાહત મળશે તેવા સમાચાર આપવામાં આવ્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમણે વરસાદને લઈને મોટું અનુમાન લગાવ્યું છે. રાજ્યમાં ઉત્તર પશ્ચિમ અને ઉત્તરના પવન ફૂંકાતા જ રાજ્યમાં મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચ્યું છે. હાલ અગનવર્ષા થતી હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. આ સાથે જ આગામી ચાર દિવસ તાપમાન યથાવત રહેશે, જેને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. છેલ્લા ત્રણ દિવસથી પ્રિમોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ થઈ રહ્યો છે અને વાદળછાયું વાતાવરણ પણ રહ્યું હતું, જેના કારણે તાપમાનમાં ઘટાડો થયો હતો. પરંતુ ફરી એકાએક તાપમાન વધતા કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે એકવીસ મે બાદ વાતાવરણમાં ફરી પલટો આવશે અને ગરમીમાંથી રાહત મળશે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે આગામી એકવીસ મે બાદ ગરમીમાંથી રાહત મળશે. આ સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. એકવીસ મે બાદ હવામાનમાં પલટો આવશે. ચોવીસ તારીખે વાદળછાયું વાતાવરણ રહેશે. છવ્વીસથી ત્રીસ મેના વરસાદ થશે. ત્યારબાદ ચાર જૂન સુધી વરસાદ ચાલુ રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ચોવીસ મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદ થશે અને દક્ષિણ પૂર્વીય તટ પર ત્રીસ મે સુધીમાં વાવાઝોડું સક્રિય થશે. આ ઉપરાંત વાવાઝોડાની પવનની ગતિ તેજ રહેશે. અરબ સાગરમાં મેના અંત અને જૂનની શરૂઆતમાં વાવાઝોડું થવાની શક્યતા રહેશે. આઠ જૂનથી દરિયામાં પવન બદલાશે અને તેજ પવન ફૂંકાઈ શકે છે. મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અંબાલાલે વધુમાં જણાવ્યું છે કે સત્તરથી અઠ્યાવીસ જૂન દરમિયાન પણ ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ થવાનું અનુમાન છે. આ વખતે તેજ ગતિના પવન રહેશે. જુલાઈ ઓગસ્ટમાં સારો વરસાદ થશે અને ચોમાસું સારું રહેશે. આ ઉપરાંત અઠ્યાવીસ મેથી વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ આ નિયમિત ચોમાસું કહી શકાય તેમ નથી. હવામાનના આકલન બાદ નિયમિત ચોમાસાની ગણતરી થતી હોય છે. ચોમાસું બેસે તે પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ થશે. તો બીજી તરફ ઉત્તર ગુજરાત માટે ચોવીસ કલાક ભારે તાપમાનમાં થશે વધારો. હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર ગુજરાતમાં આગામી ચોવીસ કલાકમાં ગરમી હજુ બેથી ત્રણ ડિગ્રી વધવાની શક્યતા છે. આ દરમિયાન આંશિક વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તેમજ ડીસામાં રેકોર્ડ બ્રેક ગરમી પડી હતી. તેમજ આજે વાદળછાયું વાતાવરણ રહેશે. તો બીજી તરફ પચીસ તારીખથી ફરી ગુજરાતને ધમરોળશે માવઠું, વાવાઝોડા. ચોમાસા અંગે હવામાન નિષ્ણાતોએ મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાતોએ રાજ્યના હવામાન અંગે આગાહી વ્યક્ત કરી છે. તેમણે માવઠા, વાવાઝોડા અને ચોમાસા અંગે મહત્વની વાત કરી છે. હાલ રાજ્યમાં કાળઝાળ ગરમી જોવા મળી રહી છે અને રેકોર્ડ બ્રેક તાપમાન નોંધાઈ રહ્યું છે. સાથે જ રાજ્યના અમુક ભાગોમાં વરસાદ પણ જોવા મળી રહ્યો છે. આ સંજોગોમાં હવામાન નિષ્ણાત રાજ્યના હવામાન અંગે આગાહી વ્યક્ત કરી રહ્યા છે. તેમણે વિડીયોમાં જણાવ્યું છે કે માવઠા, વાવાઝોડા અને ચોમાસા અંગે મહત્વની વાત કરતા કહ્યું કે બાવીસ મે સુધી તાપમાન ઊંચું રહેવાનું છે. આમાં અતિશય ગરમી રહેશે. આ દરમિયાન એકતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. એ તાપમાનને કારણે અમુક વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા પડી જાય તે અપવાદ રહેશે. બાકી હમણાં કોઈ માવઠાની શક્યતા નથી. ત્યારબાદ પચીસથી ત્રીસ મે દરમિયાન ફરીથી એક અસ્થિરતા ઊભી થશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ થવાના છે. આને ધ્યાને લઈને પચીસ તારીખ સુધીમાં ખેતીના કામોને સાચવવાની કાળજી રાખવી તેવી ખેડૂત મિત્રોને અપીલ રહેશે.
મે મહિનાના છેલ્લા દિવસોમાં બંગાળની ખાડીમાં એક સાયક્લોન બને તેવી શક્યતા છે. એ સાયક્લોન થોડું કમજોર હશે. બંગાળની ખાડીમાં જે સાયક્લોન બનતો હોય તેનાથી આપણને કોઈ ખતરો નથી, તેનાથી આપણને ડરવાનું નથી. જો અરબી સમુદ્રમાં કોઈ સાયક્લોન બને તો તે ગુજરાતને સીધું અસર કરતું હોય છે. મે મહિનામાં અરબી સમુદ્રમાં કોઈ સાયક્લોન બને તેવી શક્યતા હાલ નથી, પરંતુ જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં અરબી સમુદ્રમાં કદાચ સાયક્લોન બની શકે. આ કોઈ આગાહી નથી, પરંતુ લાંબા ગાળાનું અનુમાન છે. જો હાલની તાપમાનની પરિસ્થિતિમાં કોઈ મોટો બદલાવ નહીં થાય તો જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે. હવે ચોમાસું ખૂબ ઝડપથી આગળ વધશે. અઢારથી વીસ તારીખ સુધીમાં ગમે ત્યારે ચોમાસું અંદમાન નિકોબાર ટાપુ પર પહોંચી શકે છે. આ વખતે ચોમાસું ત્રણ ચાર દિવસ વહેલું એટલે કે છવ્વીસથી સત્યાવીસ મે આસપાસ ચોમાસું કેરળમાં પ્રવેશ કરી શકે તેવું અનુમાન છે. મુંબઈ સુધી ત્રણેક દિવસ ચોમાસું વહેલું પહોંચી સ્થિર થઈ જાય તેવું પણ એક અનુમાન છે. તે બાદ ગુજરાતમાં ચૌદ અથવા પંદર જૂને ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. જો આવું થાય તો પચીસથી છવ્વીસ જૂન સુધીમાં ચોમાસું રાજ્યના તમામ વિસ્તારોને કવર કરી લેશે. હવે એક નજર કરીએ આજના ખાસ બજાર ભાવ પર. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં તેજી, એરંડાની આવક વધી. જામનગર યાર્ડમાં ઉનાળુ સિઝન હવે પૂર્ણ થવાની અણી ઉપર હોવાથી ખેત પેદાશની આવક ઘટી રહી છે. આજે નવસો ખેડૂતો જણસી વેચવા માટે આવ્યા હતા. કુલ ત્રણ માફ કરશો તેત્રીસ હજાર છસો ચુમ્માલીસ મણ વધુમાં જણસીની આવક થઈ હતી. સૌથી વધારે એરંડા અને જીરુની આવક થઈ હતી. લાંબા સમય સુધી જીરુના ભાવે ખેડૂતોને રોવડાવ્યા બાદ હવે થોડા સમયથી જીરુના ભાવમાં વધારો નોંધાઈ રહ્યો છે. આથી ખેડૂતોમાં હજુ પણ સારો ભાવ વધે તેવી આશા જોવા મળી રહી છે. મણ દીઠ જીરુના ભાવ છ હજાર રૂપિયાને આંબી જતા ખેડૂતોમાં ખુશી જન્મી છે. જામનગર પંથકનો અજમો જે દુનિયાભરમાં પ્રખ્યાત છે તેની જામનગર યાર્ડમાં આજે સારી એવી આવક અને એરંડાની પણ આવક અને ભાવ સારા નોંધાઈ રહ્યા છે. આજે સૌથી વધુ જીરું અને એરંડાની આવક નોંધાઈ હતી. ચાલુ સિઝનમાં સૌથી વધુ કપાસના ભાવે ખેડૂતોમાં નારાજગીનો સૂર ઊભો કર્યો હતો. ત્યારબાદ જીરુના ભાવમાં પણ ભારે ચર્ચામાં રહ્યા હતા અને હવે ધીમે ધીમે જીરુના ભાવ વધી રહ્યા છે. જીરુના ભાવ આજે જામનગર હાપા માર્કેટ યાર્ડમાં બે હજાર નવસો પચીસથી પાંચ હજાર આઠસો એંસી રૂપિયા જેટલા ભાવ રહ્યા હતા. કપાસના ભાવ ઘટ્યા છે. આજે સાતસોથી એક હજાર પાંચસો પંદર રૂપિયા મળ્યા હતા. લસણના ભાવ એક હજાર પચાસથી ત્રણ હજાર છસો વીસ રૂપિયા અને મગફળી ઝીણીના ભાવ એક હજાર પચાસથી બારસો રૂપિયા મળ્યા હતા. ત્યારબાદ જાડી મગફળીના ભાવ એક હજારથી એક હજાર એકસો પંચાણું રૂપિયા અને એરંડાના ભાવ એક હજારથી એક હજાર ત્રાણું રૂપિયા મળ્યા હતા. સાથે જ છેલ્લા કેટલાક સમયથી એરંડાના ભાવ પણ વધી રહ્યા છે. તેમજ રાયડાના ભાવ આઠસો પચાસથી એક હજાર ત્રીસ રૂપિયા અને રાઈના ભાવ એક હજારથી એક હજાર ત્રણસો છપ્પન રૂપિયા અને ઘઉંના ભાવ ત્રણસો પંચ્યાસીથી પાંચસો ત્રેવીસ રૂપિયા જેવા બોલાયા હતા. આમ એકંદરે તમામ જણસીના ભાવ સારા મળ્યા હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.